કેમ છો મિત્રો? તો જય ગોપાલ અને જય દ્વારકાધીશ. તો નમસ્તે, નવા વ્લોગની અંદર તમારું બધા હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે છે Day 2ની અંદર બરડા ડુંગરની પરિક્રમાની અંદર. તો મિત્રો, અત્યારે આપણે છીએ એટલે અમે બધા છીએ ને રાણપરા છીએ, રાતના રોકાણ હતા સમાજની અંદર. તો અત્યારે મસ્ત ઉઠી ગયા છે સવારમાં, નાસ્તો પાણી કરવા જઈ રહ્યા છે. તો બધા તૈયાર થઈ ગયા ને એટલે જઈએ. તો ચાલો let's go ને બ્લોગની અંદર બન્યા રહેજો. અમે બધા તૈયાર થઈ ગયા છે. અમે ગાડી વાડી ગાડી છે, મિત્રો ટ્રેક્ટર કાઢજે રાહુલભાઈ.
જોઈ જોઈ આમ ક્રોસમાં જાય જરાક, ચલો પલોટમાં જાય ને, પલોટમાં દિવાલે ન દે.
ટ્રેક્ટર બટ્ટર કાઢે છે. અમારી વેન કાઢી લીધી છે. થોડી કરીને નાસ્તો કરવા જઈશું, તો ત્યારે મળીએ મિત્રો. તો મિત્રો, મસ્ત રાહુલભાઈ શું કહેવાય, ટ્રેક્ટર આખું રાખી દીધું છે, બધા તૈયાર થઈ ગયા છે. તો અમે ડાયરેક્ટ હવે ને નાસ્તામાં મળીએ મિત્રો. નાસ્તો જગ્યા છે ને ત્યાં મળીએ, નાસ્તો કરવાનો છે ને. તો ઓકે મિત્રો. અને મિત્રો, આપણે મસ્ત નાસ્તો બાસ્તો કરી લીધો તો ફરી હતી, એટલે ફાફડી ગાંઠિયા હતા ને સંભારોને ચા એવું બધું હતું. તો મિત્રો, મસ્ત નાસ્તો બાસ્તો કરી લીધો છે. હવે મિત્રો, ઓલા બધા વયા ગયા છે સંઘવાળા, અને હવે આપણે છે ને આમાં જઈને આખું શરબત સારું એવું બનાવવાનું થાય છે. તો ફટાફટ આવે એટલે આપણે નીકળીએ અને શરબત બનાવીએ. તો મિત્રો.
તો મિત્રો, આપણે ભૂલી ગયા છે સીધા ઘુમલી. અહીંયા ભોજન પ્રસાદી લેવાનું છે. ઉપર આપણે આશાપુરા મંદિર છે ને ત્યાં. જો મિત્રો, તમને માં ધજા દેખાય તો ત્યાં હે ને આશાપુરા મંદિર આવેલું છે ઘુમલી, તો એ બધું છે ને માં એ હે. તો અહીંયા બધા રોકાણા છે બધા. તો અહીં જમી કરીને અહીંથી નીકળવાના છીએ. ઓકે મિત્રો. મિત્રો, બધા નવરા થઈએ, દર્શન કરવા માટે જઈએ છીએ. તો ચાલો જઈએ. તો મિત્રો, તમને જોઈએ ને અત્યારે નહીં જઈ શકે, નીચે દર્શન કરી લીધા છે. તો અત્યારે આપણે ત્યાં જઈને જઈએ છીએ. તો આશાપુરા નીચેથી દર્શન કરી લીધા છે. ટાઈમની પ્રોબ્લેમ એટલે ટાઈમ ઓછો એટલે નથી જાય ઉપર. ડુંગરનો વ્યૂ તો જોવો મિત્રો, કેવો મસ્તીનો લાગે અહીંયા. ને હવાના પોરમાં વાદળ હોય, વાત ના પૂછો મિત્રો. ડુંગરનો વ્યૂ છે એકદમ મસ્તીનો. આની કો છે એવું. તો અમે બધા અંદર જઈ રહ્યા છે.
નીચે સૂંઢમાં સૂંઢ પરોવેલા ત્રણ હાથી યુગ્મો નોંધપાત્ર.
સોલંકી યુગની સ્થાપત્ય.
આ 9 લાખ રૂપિયા મંદિરના નામકરણનો નિમિત્ત બન્યા. 9 લાખમાં બન્યો હતો, તો એના હિસાબે 9 લખો કે બને. આમાં એ લખેલ છે.
ઝૂંપડી બંધાણી છે, કમસે કમ કંઈ નહીં તો આપણાથી જે બને સાથ સહકાર આપી અને ન્યાય એવું નવું નિર્માણ થાય કે અમે તો પરિવાર એવું છે કે ત્યાં અન્ન ક્ષેત્ર ચાલુ થાય, પરબ બંધાય, પરબની ઝૂંપડીએ જે છે એવી રીતે અહીંયા ગોરીખડાએ પણ એક ઝૂંપડીએ પાણીની વ્યવસ્થા, કોઈને અન્ન ક્ષેત્ર, કોઈ રોટલા ખાય અને બધાને જમાડીને આ પરિવાર ખુદ સેવા આપે એવી આપણી પ્રાર્થના છે અને બધા એમાં સહભાગી બનજો.
રાજા ભગતની, શ્રી રાજા ભગતની.
પરબના પીરની, ત્રિકમજી બાપુની, પરશુરામ ભગવાનની, સાત આવું મારા સાત દેવીદાસ, સાત દેવીદાસ, રામ સાત દેવીદાસ.
સતદેવી દાસની જય. અમે કાર્તિક સુદ બીજને તિથિ પરિક્રમા શરૂ થાય છે બરડા ડુંગરની, તો અમારે એવી ઈચ્છા છે કે અમારા રાજા ભગત આ પગલા પાડી ગયા, પાછળ પાછળ બધાય અમારે આ સહભાગીઓ થાય. અમે જંબુવતીને ભૂઈરેથી ચાલુ થઈએ તો ત્યાં અમે નાસ્તા પાણી કરીને ત્યાંથી અમે નીકળીએ તો અમે અત્યારે 400 ગયા હોય, ત્યાં અમારે બપોરે જમણવાર હોય. ત્યાંથી અમારે ભાગીએ અમે ઉપડે પરકામાં કાવડ રાજા ભગતની, તો અમે રાણપર રાત રોકાઈએ. ત્યાં ધીંગાસર બાપુ અમારે જમણવાર હોય, રાતવાસો ત્યાં હોય. ત્યાંથી સવારના કિશોરભાઈને ત્યાં નાસ્તા પાણી હોય. રસ્તામાં અમારે ચા પાણી નાસ્તા, અમને ક્યાંય અગવડતા પડતી નથી. ને આ ઋષિમુનિઓ આ જગ્યા ઉપર હાલી ગયા અને ઋષિમુનિઓ એમ કહેતા ગયા અને આશીર્વાદ દેતા ગયા કે આ 5000 5 માણસો એથી સલું થાય છે પરકામાં ને 5000 માણસો જે થાય ને તો ક્યાંય આહે પાહે ક્યાંય દુકાન નહીં પડે, આપણી કોઈ જાતની અહીં તકલીફ નહીં પડે. ને કોઈ પણ માણસ એકું ગામમાંથી જો 10-10 માણસ નીકળે ને તો આપણે 5000 માણસ આમાં થતા વાર ન લાગે.
જો જુનાગઢની પરિક્રમામાં આપણે આપણા બિસ્તરા, ખાવા પીવા બધાય પોટલા ઉપાડીને જુનાગઢમાં આપણે જઈ શકીએ, તો આ તો આપણે આપણું પોઈન્ટ હાંસવવાનું છે. જો આપણે અહીંયા આપણે હાલી ન શકીએ તો રિક્ષાની વ્યવસ્થા છે, ટ્રેક્ટર, આપણે બિસ્તરા ઉપાડવાનું છે, જમવા ખાવા પીવા બધી વ્યવસ્થા સાથે છે, ડોક્ટર, દવા, પાણી બધું, હોલસોલ માલિશ બધું સુવિધા છે. કોઈ જાતની અમને અગવડતા પડતી નથી. પણ આ જો એક રાજા ભગતનો પરિવાર છે, એ કાવડ એટલી હલાવતા હોય તો આપણે તો શું છે, આપણે તો આ રાજા ભગતના પગલે હાલીને આપણે એનું આ બધું સંત ધર્મ હલાવવાનું છે. તો આવી અમારી ઈચ્છા છે ભગવાન પાસે, બધા માનવી પાસે કે એક એક ગામમાંથી જો 5 5 10 10 માણસ નીકળે ને તો 5000 માણસ થતા વાર લાગતું ને. જુનાગઢની પરિક્રમામાં જો 10-10 લાખ માણસ થતું હોય તો આપણે તો 5000 કરવાનું છે. તો અહીં તો ખાવું પીવું ને મોજ શોખની મજા કરવાની, ભજન કીર્તન સત્સંગ. અત્યારે અમે અહીં આશાપુરા ઘુમલીમાં અમારો અહીં જમણવાર છે બપોરનું. સાંજના અમારે મોરપરમાં છે, કાલે બપોરે અમારે લાધા ધારે હશે ને કાલે સાંજના અમારે હનુમાન બાપે હશે ને પરમદી અમે સવારના જેટલા વાગે અમારી કાવડ નીકળતી હોય એટલા વાગે અમે ઘુમલીએ પૂગવાના છે. તો અમારી એટલી જામવતીને ભૂઈરે પૂગવાના છે.
મને તો
તો અમારી એટલી વિનંતી છે કે બધાય સહભાગીઓ થાય અને અમારી વિનંતી સુણે. અમે બે હાથ જોડીને પ્રાર્થના કરીએ કે 5000થી ઉપર માણસ થવું જોઈએ ને આપણે.
તો મિત્રો, આપણે જમવા બેસી ગયા છે બધા યાર, તો ફટાફટ જમી લઈએ. તો મિત્રો, મસ્ત એવું જમી લીધું હતું, આરામ કર્યો. અત્યારે મિત્રો વાગી રહ્યા છે 3. તો મિત્રો હે ને થોડીક વાર હમણાં નીકળું અને આપણે હે ને અહીંયા અત્યારે રહું અને થોડીક વારમાં અડધો કલાક અમે હાલ્યા હતા અહીંથી આમ હાલીને અને બહુ મજા આવી. તો અત્યારે 3 વાગ્યા, થોડીક વારમાં નીકળું. એટલે કન્ટિન્યુ રહેજો, ન હોય તો સબસ્ક્રાઈબ કરતા જાજો અને આ બ્લોગને લાઈક કરી દેજો. તો મિત્રો, બરડાનો વ્યૂ જો એકદમ મસ્તીનો છે. આપણે ઘુમલીથી નીકળી ગયા છે. એ શાંતિ રાખીને તો હું જતો અડધા રસ્તે ગયા, અડધા શોર્ટકટ રસ્તે ગયા છે બધા. તો મિત્રો, આપણે પૂગી ગયા છે. મિત્રો, આપણે કિલરસરથી જામનગર રસ્તો જાય છે ને અહીંયા રસ્તામાં વાડીમાં ઊભા છે અત્યારે. અને અહીંથી બરડાનો વ્યૂ આવે એકદમ, બધા ડુંગર આવી જાય છે. દેખાણું તમને? જુઓ જુઓ મિત્રો, આખો બરડાનો વ્યૂ આવી જાય સ્ટાર્ટિંગથી થઈને એન્ડ સુધી. સૂર્ય દાદા હાથમાં રહ્યા છે અત્યારે. તો મિત્રો, અત્યારે અહીંયા આપણે રાત રોકાવાના છે અને જમી કરીને સવારે નીકળવાના છે. તો જમી અત્યારે જરીક શરબત વેચી નાખીએ. તો ઓકે મિત્રો. બોલ ને.
ક્યાંક પેલા આ ભાઈને ક્યાં દીધું હું?